નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 17 ઓગસ્ટ 2024ને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 5020 રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુની લેવાલી ન હોવાથી જીરુના ભાવ દિવસે ને દિવસે ઘટી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4050થી 5020 રૂપિયા, રાયડો 971થી 1046 રૂપિયા, સુવા 1110થી 1735 રૂપિયા, ઈસબગુલ 2300થી 2740 રૂપિયા, અજમો 1930થી 2935 રૂપિયા, વરિયાળી 1000થી 3055 રૂપિયા અને તલ સફેદ 1751થી 2600 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.